નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની સરસ મજાની યોજના આવી છે. ખેડૂતોને ખાસ કરીને આ યોજનાની અંદર 50,000 રૂપિયા સુધીની સબસિડી છે મળવાપાત્ર થશે. યોજનાની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. કલ્ટિવેટર ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર આ યોજના આવી છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ, સામાન્ય ખેડૂતો તો તમારે ટ્રેક્ટર ઓપરેટેડ અથવા પાવર ટીલર ઓપરેટેડ છે મિત્રો 20 બીએચપી સુધીનું કલ્ટિવેટર ખરીદવું હોય તો એની અંદર છે સરકાર તરફથી તમને કુલ ખર્ચના 40% અથવા તો રૂપિયા 16,000ની સહાય, જે બેમાંથી ઓછું હશે એ તમને મળવાપાત્ર થશે. હવે વાત કરીએ મિત્રો, ટ્રેક્ટર ઓપરેટેડ 20 બીએચપીથી લઈને 35 બીએચપી, બીએચપી એટલે કે બ્રેક હોર્સ પાવર સુધીનું તમારે ખરીદવું હોય કલ્ટિવેટર, બરાબર, તો કુલ ખર્ચના 40% અથવા તો રૂપિયા 25,000ની સહાય છે મળવાપાત્ર થશે. સામાન્ય ખેડૂત માટેની વાત કરીએ. અને જો મિત્રો તમે સામાન્ય ખેડૂતની અંદર 35 બીએચપીથી વધારેનું કલ્ટિવેટર ખરીદો તો કુલ ખર્ચના 40% રૂપિયા 40,000ની સહાય છે તમને મળવાપાત્ર થશે, જે બેમાંથી ઓછું હશે તે. હવે વાત કરીએ, જો તમે અનુસૂચિત જનજાતિ કે અનુસૂચિત જાતિના ખેડૂતો કે એસસી કે એસટીમાં આવતા હો તો ટ્રેક્ટર ઓપરેટેડ અથવા પાવર ટીલર ઓપરેટેડ તમારે ખરીદવું હોય 20 બીએચપી સુધીનું તો એની અંદર કુલ ખર્ચના 50% રૂપિયા 20,000ની સહાય છે મળવાપાત્ર થશે. હવે જો તમે ટ્રેક્ટર ઓપરેટેડ 20 બીએચપીથી લઈને 35 બીએચપી સુધીનું કલ્ટિવેટર ખરીદો છો તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 30,000ની સહાય, જે બેમાંથી ઓછું હોય તમને મળવાપાત્ર થતું હોય છે. 35 બીએચપીથી વધારેનું ખરીદો છો મિત્રો તો તમને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000ની સહાય છે મળવાપાત્ર થશે. ખરીદી કઈ જગ્યાએથી કરવાની? તો કે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી તમારે ખરીદી કરવાની રહેશે લાભાર્થીએ, બરાબર. આના ફોર્મ છે ઓનલાઈન જ અરજી કરવાની છે. 15/2/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ ખેડૂતના પોર્ટલના માધ્યમથી છે એ લેવા જે ખાસ કરીને લાભ લેવા ઈચ્છતા જે ખેડૂત ભાઈઓ છે ઓનલાઈન અરજી કરવાની છે. આ ખેડૂત પોર્ટલના માધ્યમથી વહેલા તે પહેલાંના ધોરણે રહેશે મિત્રો. જે તે જિલ્લાની અંદર લક્ષ્યાંક સર્વ હશે એ જિલ્લાની અંદર તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. જે તે તમારો જિલ્લો હોય એની અંદર લક્ષ્યાંક હશે તો તમે આ ફોર્મ ભરી શકશો. વિશેષ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ આઇકોન દબાવી દેજો, કારણ કે તમામ પ્રકારની અપડેટ મળતી રહેશે તમને બિલકુલ ફ્રીમાં.